નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે જો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ વિડીયો જોવા મળી શકે. તમે પણ અમારી સાથે જોડાવા માગતા હોય તો 98240 95656 પર કોલ કરી શકો છો. તેમજ તમે પણ ખેતીમાં કંઈક વિશેષ કર્યું હોય અથવા કંઈક નવી ટેકનોલોજીનો ઉપયોગ કર્યો હોય તો પણ તમે અમને કોલ કરી શકો છો, જેથી કરી તમારી જે ટેકનોલોજી અન્ય ખેડૂતોને પણ કામ આવે તેવો અમે પ્રયત્ન કરતા રહીશું. ત્યારે વધુ એક ખેડૂત આપણા સાથે જોડાયા છે.
હલો, શું નામ તમારું?
હા, જાદવ વેલાભાઈ લક્ષ્મણભાઈ,
કયું ગામ?
ગામ વઘાડા,
તાલુકો, જિલ્લો?
તાલુકો પાટડી દસાડા ગણાય અને જિલ્લો સુરેન્દ્રનગર.
હમ. શું કહેશો, ત્યાં કેટલા ખેડૂતોએ જીરું વાવ્યું છે આ વખતે અને બીજા કયા કયા પાક વાયા છે?
જીરું તો જે જયસાલ કરતા દોઢું વાવેતર ખરું, પણ પહેલા ચરમીએ માર્યા.
બરોબર. ચરમી, બરોબર.
ચરમીએ આજે શુક્લો કોઈ પહેલા સુકારો, હા.
બરોબર, સુકારો સુકારો. હા હા,
અને પછી જે જીરા હારા હતા એ આ હવામાન 1 થી 10 તારીખ સુધીનું જે ઝાકર પડ્યો કે નહીં, એમાં કારણ કે બહુ ઝાકરના હિસાબથી બાફલાની અસર થઈ ગઈ.
બરોબર.
એ તો વિડીયો મોકલ્યો, જુઓ તમે.
હા, જોયું જોયું.
હા, એટલે હવે આ ઉત્પાદન તો સારું બહુ ઘટી જશે ને ખેડૂતને ખર્ચા બહુ થઈ ગયા. અમારે આ 24 ગુંઠાનો વીઘો થાય એટલે ખર્ચો ઓછો ગણો તો 11,000 થી 12,000 રૂપિયા ટોટલી બોરી ભર્યા ત્યાં સુધી થઈ જાય.
એવું છે, બરોબર. 11,000 થી 12,000.
દાળિયા હલરના.
બરોબર બરોબર.
પાંચ વખતની તો દવા છાંટી.
અત્યારે કેવું છે વાતાવરણ?
વાતાવરણ આજ તો સારું હે, થોડોક હવારમાં એવું ધુમ્મસ જેવું હતું, પણ એના લીધે જ આ રોગ પેદા થાય.
બરોબર. અત્યારે કયો રોગ ચાલુ છે ત્યાં મારા વિસ્તારમાં?
હા છે, આયા લગભગ જે એમ માનો કે દાખલા તરીકે આ વઘાડાની સેમ 5000 વીઘા જમીન, એમાં 1000 વીઘા જીરું હોય તો એમાં કમસે કમ 350 400 વીઘા બગડી ગયા.
બરોબર. એટલે 100% બગડી ગયા કે અમુક ટકા બગડી ગયા?
એટલે એમાંથી શું હે કે 25% કદાચ અત્યારે હાલ બતાવે, પણ એ હજુ દવાઈ છાંટી તો કંટ્રોલમાં આવતું નથી હજુ તો, કારણ કે આ જીરું 70 દિવસનું થયું તો હજુ કમસે કમ એને લગભગ 35-40 દાડે ઘરે આવે.
હમ. બરોબર બરોબર.
હજુ આગળ ના વધે તો 25% આજુબાજુ જે છે એ બચે.
35-40 દિવસે. 25% બચે, 75% બગડી ગયું.
હા, એ તો તમે વિડીયો જોઈ લો, તમે જુઓ તો ખ્યાલ આવશે.
બરોબર બરોબર. બીજું શું કહેશો, કયા કયા રોગ છે અત્યારે જીરામાં ત્યાં?
રોગમાં તો શું હતું, જે પહેલાં ચરમી હતી એમાં રાપોલા પડ્યા, અમુકમાં 50% જતા રહ્યા.
બરોબર.
અત્યારે હાલ જે અમુક સારા છે, પણ હવે હજુ આ હવામાન સારું રહે તો કદાચ 50% આજુબાજુ ઉત્પાદન આવે.
હમ. 50% અને જો રોગ આવે તો 25% જ થઈ જાય.
હા, આ સાલ હવામાન અનુકૂળ નથી.
બરોબર. પેલી સાલ શું વાવ્યું હતું? પેલી સાલ શું વાવ્યું હતું તમે?
પેલી સાલ તો આની અંદર કપાસ હતો.
બરોબર બરોબર. આ વખતે જીરું વાવ્યું છે તો એ સુકારો આવ્યો છે એમ ને?
હા, અને આપણે આ શું છે કે આ કેનાલ જે રહી એ જીરા માટે પૂરતી જ આવે, એટલે બીજો પાક હોય બીટી કપાસ કે એવું ના થાય.
હમ. બરોબર
ગુજરાત 13 કપાસનું જ વાવેતર, એટલે એને કોઈ અમારે પાણી બાણી ના પાય, ને કપાસ જીરા ના થાય.
બરોબર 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 બરોબર. એટલે ત્યાં એવું હોય છે કે જીરું વાવવું જ પડે ખેડૂતોને.
હા હા, મોર આ જે જમીનો વાવી હવે આ 5-6 વર્ષે આમાં પછી કરો તો જ જીરું થાય, ને કે પાછી આ ચરમીનો જે સુકારાનો પ્રશ્ન રહે.
હમ. બરોબર બરોબર. કેટલા ખેડૂતોએ વાવ્યું છે આ વખતે જીરું ત્યાં?
જીરું તો લગભગ 70-80 ખેડૂતે વાયેલું છે, પણ એની અંદર આ છે ને 40% જેવો જે હતો એ સુકારો હતો અને બાકીનો આ છે, એટલે ઉત્પાદન એવું અત્યારે અંદાજે એમ લાગે છે કે 25% આજુબાજુ રહેવું જોઈએ.
અચ્છા. બરોબર. હમ હમ. બરોબર. ત્યારે ખેડૂતના
આ રોગ આવ્યો ખોટો, બીજા રોગને પોકાય.
હમ હમ.
આ આયા પછી કોઈ એની દવા નથી.
કારિયાનો?
હા, આયા પછી કોઈ દવા નથી સાહેબ.
એટલે તમારે બરોબર, kariyo Rog આવી ગયો છે એમ ને?
હા, એ તો આ તમે મેં વિડીયો મોકલ્યો, તમે અંદર જોજો.
હા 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 હા.
હા,
બરોબર બરોબર. એટલે કેટલા ખેતર, કેટલા વિસ્તારમાં kariyo Rog આવી ગયો છે?
હવે આ જે છે એ અત્યારે હાલની દ્રષ્ટિએ ગણો તો લગભગ 70-75% જેવું તો સાફ જ છે.
એમ નહીં, એને ક્યારથી આ રોગ ક્યારથી ચાલુ થયો, ક્યારથી આવવાનું ચાલુ થયો?
આ લગભગ અઠવાડિયાથી જ છે પ્રશ્ન.
બરોબર બરોબર. એટલે આ ઝાકર પડી.
પહેલાં જે હવામાન બગડ્યું ને એમાં શું હોય, એમાંથી એ વખતે ના બતાય તમને, પણ જ્યારે પસરે ત્યારે ખ્યાલ આવે.
હમ હમ. બરોબર બરોબર. એ અઠવાડિયામાં ઘણું બધું નુકસાન કરી ગયું એમ ને જીરાના?
હા, અઠવાડિયામાં એટલું બધું લઈ નાખ્યું એમ.
ઓકે.
આયા પછી કંટ્રોલ નહીં રહેતો.
આયા પછી કંટ્રોલ નહીં હતો, દવા છાંટો ગમે તે છાંટો.
હા, દવા છાંટી બે વખત ને આજે ગેલેલિયાની ભલામણ કરે છે, ગેલેલિયો બે વખત છાંટી, પણ પછી આપણે અહીંયા રિક્વેસ્ટ કરી તો સાહેબ કે તમારે આને પાણી પહેલાં પાર બાંધવું પડે.
હમ. બરોબર બરોબર. હમ. બરોબર.
જ્યારે આ 45 દિવસનું આજુબાજુ થાય કે નહીં ત્યારે આનો છંટકાવ પડે.
હમ
હવે ત્યારે અમને એમ હતું કે જઈ સાલ કોઈ રોગ હતા નહીં, જઈ સાલ વાતાવરણ સારું હતું.
હમ. બરોબર બરોબર.
હવે અમને એમ કે આ 4000 રૂપિયા લીટર પાછી બીજી નાખવાની થાય, એટલે એમ કે આવી રીતે 6000 રૂપિયાનો એક ડોઝ પડે, એટલે એના હિસાબથી ત્યાં લો ને અત્યારે હાલ કાંઈ તકલીફ, પછી નાખશું, પણ પછી નાખતા નાખતા તો આવી ગયું.
હમ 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 હમ. નાખ્યું નહીં. હમ. બરોબર. એટલે નુકસાન બહુ થયું ખેડૂતોને.
હા, નુકસાન બહુ યાર.
ઓકે ઓકે. આ બી.
અને કંઈક તો શું આ જીરાના ભાવ 12,000, એમાં એ દલાલોએ આ ખેડૂતની પથારી તર્યું સાફ કરી નાખ્યું.
હમ હમ. બરોબર બરોબર.
કારણ કે એ હિસાબથી વાયા તમને વાત કરું, અમારે ત્યાં દોઢ છે, પણ અમુક તમારા વિડીયો જોઉં તો ડબલ આ સાલ વાયા છે.
હા. હમ. હા હા, બરોબર, સાચી વાત છે. બધા ખેડૂતો વધુ વાવ્યું છે આ વખતે.
હું એ ખેડૂતને એમ કે આમાં રૂપિયા વાળા, પણ આમાં ઘાસના તરિયા સાફ કર્યા.
મળશે મળશે પૈસા. બરોબર બરોબર, સાચી વાત છે. જે ખેડૂતો નતા વાવતા જીરું એમને પણ આ વખત જીરું એ વાવવા માંડ્યા.
હા, એ બાબા મંડ્યા કે ભાવ એમ એવું ગણતરી એવી હતી સાહેબ કે આ સાલ 12,000 થયા છે તો કે એમ કે 6-7 હજારના ભાવ તો રહેશે ને.
કે ભાવ સારા મળશે. હમ હમ, સાચી વાત, અડધા ભાવ તો મળશે ને.
પણ હવામાન, આ મેન વસ્તુ હવામાને દગો દીધો. હવામાન આ સાલ બહુ સારું ના રહ્યું,
હમ, જીરાને અનુકૂળ ના રહ્યું.
અનુકૂળ ના રહ્યું. આમાં શું હે, આ જે આપણે વેપારીને કેવી યાર્ડવાળા તો કે આ સાલ તો કે 3,000, અરે ભલે 3,000નો સવાલ નહીં, પણ મોરથી આવા તમે કે કે કરો ખેડૂતને બચારાને જેને સારું થયું હોય એને એમ થાય કે સારું ભાવ નહીં રહે તો બિચારા 5,000 દે ને પાછળથી જે આ દલાલો પાછળથી જે રહ્યા એ બધા આસમાને બધા, એટલે ખેડૂતને બિચારો બે બાજુ લૂંટાય.
કઉ છું. હમ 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 હમ. વેચી મારો, વેચી મારો, વેચી મારો, ભાવ વધી જાય છે. હમ. કશું મળતું જ નથી, ખેડૂતને કશું મળતું જ નથી. દર વર્ષે એવું જ થાય છે કે ખેડૂત વેચી મારે માલ, પછી જ ભાવ વધે છે.
હા, એમ આ સટોડિયા વાળા બેઠા બેઠા એટલું કમાય, ખેડૂત મહેનત કરીને મરી જાય તો ખેડૂતને કઈ નહીં કહો.
હમ. કશું નથી, ખેડૂત સુધી પહોંચતું જ નથી, ખેડૂત સુધી પહોંચતું જ નથી.
હા હા, એમ બસ એ જ આપણું કહેવું.
12,000, 12,000 રૂપિયા, 12,000 જીરું હશે ને,
હવે કદાચ શું હા, પણ એ સાહેબ 12,000 થયા કેટલા 10 કે 15% જો ખેડૂત લઈ ગયા હોય,
એટલે કોકને જ મળ્યું છે. 10-15% નહીં લઈ શકે, કારણ કે મોટા ભાગના ખેડૂતો વેચી જ માર્યું છે.
હા, જે સૂક્ષ્મ ખેડૂત હોય એ કદાચ લઈ જાય.
હા, એ જ લઈ શકે.
હવે પણ બિચારો બારેથી એમ માનો કે પૈસાનું કરતો હોય એને તો સિઝન આવે એટલે ભરપાઈ કરવી પડે.
હા, ભરપાઈ કરી જ બિલકુલ કર્યું.
હવે કે 1 કરોડ બોરીની આવક થઈ ચૂકી, હવે થઈ ચૂકી પણ હજુ આબા તો જો.
હમ હમ હમ, સાચી વાત છે.
હા,
હજી ક્યાં એ અંદાજ મૂક્યો હોય એટલે હાલ હજી કશું કેવું મુશ્કેલ છે, એટલે જ આપણા લોકો સુધી પહોંચે માહિતી.
આપણે બધા ખેડૂત હોય કે નહીં, ખેડૂત વસ્તુ તમને સાચે સાચું કહી દે, કશું સાચે સાચું ભરમી જાય કે ચલો કે એ આટલું બધું ઉત્પાદન છે તો આપણે પછી ભાવ નહીં રહે, તે બિચારા કાઢી નાખે એમ વાત.
હમ હમ, સાચી વાત, સાચી. હમ હમ હમ. વેચી મારો, વેચી મારો, વેચી મારો.
હા
ચોક્કસ ચોક્કસથી આપણે આમાં બી જે ખેડૂતો હશે તે માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું, જેથી કરી ખેડૂત બી જાગૃત રહે અને લોકો સુધી, ખેડૂતો સુધી સાચી માહિતી પહોંચે.
હા હા હા.